સુરત મહાનગરપાલિકાના ગંભીર બેદરકારી સામે આવી છે. વાત કરીએ તો લિંબાયત વિસ્તારના રાવનગરમાં આવેલ મુસ્લિમ કબ્રસ્તાનમાં કેમિકલયુક્ત કલરવાળું પાણી ઉભરાતું હોવાની સમસ્યા સામે આવી છે. આ વિસ્તારમાં અવારનવાર ગેરકાયદેસર ચાલતા તપેલા ડાઈનના કારણે કેમિકલયુક્ત કલરવાળું પાણી રોડ પર ઉભરાતું હોવાના લીધે અનેક ફરિયાદો પણ લિંબાયત પ્રશાસનને કરવામાં આવી છે. હવે કબ્રસ્તાનમાં પણ ગંદુ કેમિકલવાળું પાણી ફરી વળતા સ્થાનિકો અને મુસ્લિમ સમાજના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો, જેને લઈને સારી કામગીરી બતાવીને વાહવાહી લૂંટતી પ્રશાસન તંત્રની પોલ જનતા સમક્ષ ખુલી ગઈ છે.
અ, મારું નામ ઇમ્તિયાઝ શેખ, મદીના મસ્જિદ લિંબાયતથી સામ- સામાજિક અગ્રણી છું. આજે દસ દિવસ પહેલાં આપણે મેયરશ્રીનો મેં વીડિયો સાંભળેલો, એમાં એમણે કહ્યું હતું કે લિંબાયતમાં ચાલતા નાના મોટા સાહીઠથી વધુ તપેલા ડાઈંગો જે બંધ અને સીલ કરી નાખવામાં આવ્યા છે. તો મારે શ્રી મેયર સાહેબને એટલું જ પૂછવાનું કે તમે જ્યારે સીલ કર્યા છે તપેલા ડાઈંગો, તો હાલ જે હમણાં પાણી જે ગટરમાં ઉભરાય છે કેમિકલવાળું, કલરવાળું, એ એ ક્યાંથી આવે છે? અને હાલ હમણાં અમુક ડાઈંગો ચાલુ છે, તો એમાં શું તમારા આશીર્વાદથી કે અહીંયા ઝોનલ અધિકારીના આશીર્વાદથી કે લિંબાયત ઝોનના અધિકારીઓના આશીર્વાદથી ચાલે છે, એ અ, તપાસનો વિષય છે. અને આજે અમે તમને બતાવીએ કે લિંબાયત અ, મુસ્લિમ સમાજ કબ્રસ્તાનમાં પણ આજે પાણી ઘૂસી ગયા છે અને અમારું વુઝુખાનું જે પાક પવિત્ર અમે ત્યાં થઈએ છીએ વુઝુ કરીને, એ એ પણ આજે બાકી રહ્યું નથી, ત્યાં પર પાણી ભરાઈ ગયા છે. લાગે તો હું તમને બતાવું તે જગ્યાએ.
હાલ કેવી હાલત છે કબ્રસ્તાન?
કબ્રસ્તાનની હાલત હમણાં એવી છે કે કબ્રસ્તાનમાં અડધા કબ્રસ્તાનમાં કલરવાળું પાણી, કેમિકલવાળું પાણી ભરાઈ ગયું છે અને ઝાડો એ બધા સૂકી ગયા છે અને કેમિકલથી બધા ઝાડોને નુકસાન થાય એ રીતનું છે.
પીવાના પાણીમાં કેવી રીતે પાણી આવે છે?
પીવાના પાણીમાં સવારે તમે પાણી ચાલુ કરો એટલે કમસે કમ અડધો કલાક દોડું પાણી આવે છે, કલરવાળું પાણી આવે છે. અડધો કલાક પછી કંઈ પીવા લાયક પાણી આવે છે.
કેવા તપેલા ડાઈંગો અહીંયા ચાલુ છે?
અહીંયા બહુ મોટા મોટા તપેલા લાઈન ચાલુ છે અને મેયર સાહેબનું કેવું છે કે અમે બધાને સીલ કર્યા છે, પણ તમારે જોઈએ તો હું બતાવું કે કયા કયા ડાઈંગ તપેલા ડાઈંગ ચાલુ છે. આનો એક્ઝામ્પલ છે કે જે
આ કાર્યવાહી ફરીથી કરવામાં નહીં આવે તો આગળ શું થશે તમે?
અગર આના પર રોક લગાવવામાં નહીં આવી અને આ જે ડ્રેનેજનું પાણી અમારા કબ્રસ્તાનમાં જાય છે એ અગર બંધ કરવામાં નહીં આવ્યું તો અમે હમણાં તો ગાંધી ચિંધ્યાએ એ કરીશું આંદોલન અને પછી ઉગ્ર આંદોલન કરીશું. આ મુસ્લિમ સમાજની તમને ચેતવણી છે.